જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સત્યમેવ જયતે. રાજા સત્યવ્રતનો એક નિયમ હતો કે પોતાના રાજ્યની અંદર કોઈ પણ વેપારી, કોઈ પણ માણસ કંઈક વેચવા માટે આવે અને સાંજ સુધીમાં જો ન વેચાય તો એ પોતે ખરીદી લેતા અને તેનું મૂલ્ય એ વ્યક્તિને આપી દેતા. એક વખત એ રાજ્યની અંદર એક માણસ શનિદેવની મૂર્તિ વેચવા માટે આવ્યો અને જોર જોરથી બૂમો લગાવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મૂર્તિ લઈ લ્યો, મૂર્તિ લઈ લ્યો, પણ જે આ મૂર્તિ લેશે એમના ઘરેથી લક્ષ્મીજી, યશ, બળ આ બધું જતું રહેશે. આથી બધા લોકો એનાથી ડરવા લાગ્યા. સાંજ સુધીમાં કોઈએ શનિદેવની મૂર્તિ લીધી નહીં. હવે રાજાનો નિયમ હતો કે કોઈ ન લે એ વસ્તુ એ સાંજ સુધીમાં તેને લઈ લેવાની, એનો એ સત્યવ્રત નિયમ હતો. આથી રાજાએ એ શનિદેવની મૂર્તિ લઈ લીધી. પેલા વ્યક્તિએ કીધું, મહારાજ, જો તમે શનિદેવની મૂર્તિ લેશો તો તમારા ઘરેથી લક્ષ્મી, યશ, કીર્તિ, બળ આ બધું જતું રહેશે. રાજા કે ભાઈ, મારો નિયમ છે, સાંજ સુધીમાં મારા રાજ્યમાં કંઈ વસ્તુ વેચાય નહીં તો મારે લેવાની, એટલે એ ભલે જ વહી જાય પણ હું તો એ લઈ લઈશ. આથી તેમણે શનિદેવની મૂર્તિ લઈ લીધી. થોડા સમય પછી લક્ષ્મીજી તૈયાર થયા અને રાજાને કીધું કે ભાઈ, હું તો જાઉં છું. અને લક્ષ્મીજી ગયા. એની પાછળ યશ, કીર્તિ, શક્તિ, બળ આ બધું ધીરે ધીરે જતું રહ્યું. રાજા ધીરે ધીરે નિર્ધન, ગરીબ, શક્તિહીન, આવો નિર્બળ થવા લાગ્યો. છતાં પણ હિંમત ન હાર્યા. એક સમય એવો આવ્યો કે સત્ય પણ રાજાના ઘરેથી જવા તૈયાર થયો. રાજાએ સત્યને કહ્યું કે આપ ક્યાં ચાલ્યા? તો સત્ય કહે કે હું પણ અહીં રહી ન શકું, હવે હું પણ અહીંથી જાઉં છું. ત્યારે રાજાએ તેમનો હાથ પકડ્યો અને કહ્યું કે મારું નામ જ સત્યવ્રત છે અને મારી આખી જિંદગી હું સત્ય ઉપર રહ્યો છું. મારા ઘરેથી લક્ષ્મી, યશ, કીર્તિ, બળ બધું ગયું, છતાં પણ હું મારું વ્રત તોડ્યું નથી. હું સત્ય ઉપર જ રહ્યો છું. જો હું આજીવન સત્ય ઉપર રહ્યો હોઉં ને તો તમે ન જાઓ અને તમે રોકાઈ જાઓ. આથી સત્યને એકદમ શરમ આવી ગઈ, કારણ કે રાજાએ હંમેશા સત્યનું જ પાલન કર્યું હતું. આથી રાજા પાસે સત્ય રોકાઈ જાય છે. જેવું સત્ય રોકાય છે તો ધીરે ધીરે લક્ષ્મીજી, યશ, કીર્તિ, બળ આ બધું જ આવવા લાગ્યું. અને એક સમયે ફરી વખત રાજા ખૂબ ધનવાન અને રાજ્યની અંદર સમૃદ્ધિ આવી ગઈ. રાજાએ સત્ય ન છોડ્યું, એટલા માટે ગયેલી લક્ષ્મી પણ પાછી આવી. અંતે તો સત્યનો જ વિજય થયો. એટલે જ આપણે કહીએ છીએ ને, સત્યમેવ જયતે. સત્યનો હંમેશા વિજય થાય. ભલે થોડો સમય એવું લાગતું હોય કે સત્ય હારી જતું હોય, પરંતુ સત્યને વળગી રહેનાર વ્યક્તિ અંતે તો જીતી જાય છે. થોડા સમય દુઃખ જરૂર પડે, પરંતુ અંતે તો તેમનો જ વિજય થાય છે. વંદન છે આવા સત્યપ્રિય રાજા સત્યવ્રતને.